મિત્રો, નો કોપીરાઇટ મ્યુઝિક યુટ્યુબ વિડીયો માટે આપણે ક્યાંથી લેવા જેથી આપણી કોઈ વિડીયોની અંદર કોપીરાઇટ ના આવે? અને ઘણા લોકોની એ પણ કોમેન્ટ છે કે નો કોપીરાઇટ સોંગ આપણે ક્યાંથી લેવા? તો એ તો મિત્રો શક્ય છે જ નહીં. તમે બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમે લઈ શકો છો, બાકી સોંગ તો મિત્રો તમે લેશો તો તમને કોપીરાઇટ તો મળવાનું જ છે, કારણ કે સોંગની અંદર કોઈ પણ વ્યક્તિએ મિત્રો મહેનત કરી હોય એની અંદર તમને ફ્રીમાં કોઈ પણ મિત્રો સોંગ આપી શકે નહીં. તો યુટ્યુબની અંદર મ્યુઝિક તો તમને લાખો મળી રહેશે, પણ ઘણા લોકો મિત્રો કઈ રીતે યુઝ કરે છે કે જેમને કોપીરાઇટ આવે છે અને કોપીરાઇટ આવવાનું કયા કારણ હોય છે અને આ મ્યુઝિક તમને યુટ્યુબની અંદર જે મળે છે, અહીંયા જુઓ તમને બધા મ્યુઝિક અલગ અલગ છે, સંભળાવું તમને અહીંયા બધા અલગ અલગ મ્યુઝિક અહીંયા તમને મળે છે. આને તમે કઈ રીતે તમારા વિડીયોની અંદર તમે ઉપયોગ કરી શકવાના છો, તો વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી છે કે યુટ્યુબ ચેનલને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં અમારી ચેનલમાંથી મળી રહેશે. તો અહીંયા ઘણા બધા મ્યુઝિક મિત્રો આવી રીતે મળે છે. જુઓ અહીંયા બધા પ્લે કરીને તમારે ચેક કરી લેવાના છે. પણ આ મ્યુઝિક તમે તમારા વિડીયોની અંદર મિત્રો કઈ રીતે મતલબ યુઝ કરી શકો છો, મિક્સ કરી શકો છો, તો આખી જ માહિતી તમને વિડીયોની અંદર મેળવવાનો છું. અને બીજું કે તમને આ બધા મ્યુઝિક યુટ્યુબ ખુદ આપે છે તમારા વિડીયોની અંદર ઉપયોગ કરવા માટે, પણ એને ઉપયોગ આપણે કઈ રીતે કરવાના છે? ઘણા લોકોને મિત્રો પ્રોબ્લેમ છે અને ઉપયોગ કરે છે તો ફ્રીમાં છે તો પણ કોપીરાઇટની પ્રોબ્લેમ આવવાની શક્યતા રહે છે. તો કોપીરાઇટ આવવાની શક્યતા જો રહે છે તો એનો મતલબ આપણે યુઝ કરી શકવાના, તો યુઝ કરવું જ છે આપણે કોઈ પણ વિડીયોની અંદર. તો આપણે એને મ્યુઝિકને કઈ રીતે યુઝ કરવાના, યુટ્યુબની જે પરમિશન છે એ આ મ્યુઝિકને કઈ રીતે યુઝ કરવાની પરમિશન છે એની આખી માહિતી તમને મિત્રો આપવાનો છું. તો વિડીયોમાં ધ્યાન આપજો, કારણ કે ઘણા લોકોએ તમને મિત્રો વિડીયો તમે યુટ્યુબને લગતા 100% જોયા હશે, પણ તમને મિત્રો ખ્યાલ નહીં હોય કે યુટ્યુબના જે મ્યુઝિક છે તમે એને કઈ રીતે યુઝ કરી શકો છો અને એની જે પરમિશન છે એની બધી માહિતી તમને ગુજરાતીમાં કોઈ લોકો નહીં આપતા હોય. તમને આ ખાસ આપણા વિડીયોની અંદર, આપણી આ ચેનલની અંદર યુટ્યુબને લગતી ટોટલ માહિતી છે ને હું તમને લાઈવ પ્રૂફ સાથે દરેક આપવાની પૂરી કોશિશ કરું છું અને આપણા દરેક ગુજરાતી લોકોને મિત્રો ખબર પણ પડવી જોઈએ. તો અહીંયા આ જે મ્યુઝિક છે એની મ્યુઝિક તમે તમારા વિડીયોની અંદર કઈ રીતે મિક્સ કરી શકો છો. પહેલી જ વાત કે તમે એવું વિચારતા હોય કે આપણે આ જ મ્યુઝિક ડાઉનલોડ કરીને અલગથી સ્પેશિયલ ચેનલ બનાવો નો કોપીરાઇટ મ્યુઝિકની અને સ્પેશિયલ યુટ્યુબની અંદર કાયમ અહીંથી મ્યુઝિક લઈને તમે મ્યુઝિક એકલું અપલોડ કરો છો અને જ્યાં તમે સિમ્બલ લગાવો છો કે નો કોપીરાઇટ મ્યુઝિક ફ્રી, તમે એવી ચેનલ બનાવો છો આ મ્યુઝિકને યુઝ કરીને, તો એ તમારી ચેનલ મોનોટાઈઝ નથી થવાની. બીજા નંબરમાં કોઈ પણ વિડીયોની અંદર તમે આ મ્યુઝિક મિક્સ કરો છો તો એ વિડીયોની અંદર તમારી પોતાની પણ મહેનત હોવી જોઈએ મિત્રો. જો તમારી વિડીયોની અંદર કોઈ મહેનત છે જ નહીં અને આ મ્યુઝિક તમે તમારો વોઇસ ઉમેર્યા વગર તમે મિક્સ કર્યું છે તો કદાચ તમને કોપીરાઇટ આવવાની પણ શક્યતા રહેશે. આ મ્યુઝિકને તમે કઈ રીતે યુઝ કરી શકો છો એ તમને કીધું. તમે કોઈ પણ બ્લોગ વિડીયો બનાવ્યો છે કે ફેમિલી કે મતલબ કોઈ કિચન દ્વારા કોઈ પણ મિત્રો વિડીયો બનાવી રહ્યા છો, એ ખાલી ટેકનિકલની અંદર પણ કામ લાગે છે એવું નથી લાગતું. પણ આ છે ને મ્યુઝિકને તમે કઈ રીતે, જો તમે કોમેડી વિડીયો બનાવો છો કે અમુક વખત એન્ટ્રી ટાઈપમાં તમારે મિક્સ, તમારે એન્ટ્રી ટાઈપ પડતી હોય એ ટાઈપનું અહીંયા મ્યુઝિક તમારે લેવું છે તો તમે એને યુઝ કરી શકો છો. બીજા નંબરમાં આખે આખું મ્યુઝિક તમારે મિત્રો બને ત્યાં સુધી ઓછું લેવાનું છે, કારણ કે તમારા વિડીયો કરતાં મ્યુઝિકનું મહત્ત્વ વધારે હોય છે. અમુક વિડીયો એવી પણ હોય છે કે જે તમારા મ્યુઝિકથી વધારે ચાલે છે, તમારા વિડીયોથી નહીં. એટલે જે તમારા મ્યુઝિકથી ચાલતી હોય ને એ ટાઈમે મિત્રો આપણને પ્રોબ્લેમ થાય છે. એટલે તમે કોઈ પણ વિડીયોની અંદર આ મ્યુઝિક મિક્સ કરો છો તો એ મ્યુઝિકની સાથે સાથે તમારા વિડીયોની અંદર તમારી ખુદની પણ મહેનત હોવી જોઈએ. અહીંયા તમને લાખો મ્યુઝિક આપે છે યુટ્યુબ તમારા વિડીયો માટે, પણ એને તમે પર્સનલિટી રીતે માટે અલગથી મ્યુઝિક માટે અલગ ચેનલ બનાવીને તમે અલગ વિડીયો બનાવો છો તો એના માટે નહીં. તમે વિડીયો બનાવી છે તો એમાં બેકગ્રાઉન્ડમાં તમે આ મ્યુઝિક લગાવી શકો છો. કોઈ કોમેડી વિડીયો બનાવી છે તો એની અંદર પણ તમે મિક્સ કરી શકો છો. કોઈ એન્ટ્રીના વિડીયો લીધા હોય, કોઈ લગ્ન પ્રસંગની એન્ટ્રી પડતી હોય તો એની અંદર પણ આ મ્યુઝિક તમે લઈ શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. ઘણા લોકોની એ પણ કોમેન્ટ છે કે સોંગ નો કોપીરાઇટ ક્યાંથી લેવા? તો મિત્રો સોંગમાં તો તમને ખ્યાલ જ છે કે હર કોઈ વ્યક્તિ એક સામાન્ય મ્યુઝિક છે, તો આ મ્યુઝિકની અંદર જો તમને કોપીરાઇટ, કારણ કે મ્યુઝિક બનાવવાવાળા વ્યક્તિએ એને મહેનત તો કરી જ હશે, તમને નો કોપીરાઇટ યુટ્યુબે ખરીદીને તમને ફ્રીમાં આપ્યા છે, બાકી યુટ્યુબે ખરીદી હશે, કાંઈ ફ્રીમાં એમને મ્યુઝિક નહીં મળ્યા હોય, બરાબર. તો કોઈ પણ સોંગ તમારે લેવું છે ફ્રીમાં તો મિત્રો શક્ય જ નથી એમ. એ માટે તમને કોપીરાઇટ મળવાની છે. અને કોપીરાઇટ મળે એ પણ મિત્રો તમને ખાસ કહી દઉં, કોપીરાઇટ મળવાથી આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ કોઈ થતી જ નથી. જો કોઈનું સોંગ તમે તમારી ચેનલમાં લ્યો છો અને કોપીરાઇટ તમને નથી મળતી તો તમારી ચેનલની અંદર આજે નહીં તો કાલે તમને પ્રોબ્લેમ મળી શકે છે. એટલે ખાસ મિત્રો તમે સમજી ગયા હશો કે આ મ્યુઝિકને તમે કઈ રીતે યુઝ કરી શકો છો. ડાઉનલોડ કરવા માટે તમે કોઈ પણ મ્યુઝિક ઉપર અહીંયા આગળ વગાડીને ચેક કરવાનું છે અને ડાઉનલોડ કરવા માટે અહીંયા પાછળ જેને તમે પ્લે કરશો એના ડાઉનલોડ કરવાનું ઓપ્શન તમને પાછળ મળી જશે. તો આવી રીતે તમે યુઝ કરી શકો છો. જો માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુ કોઈ પણ યુટ્યુબ ચેનલ લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Technical Jay Goga ને.